સુરત મેયર દક્ષેશ માવાણીની ચિંકી બાદ સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન સુરત ચોટાબજાર વિસ્તારની વર્ષો જૂની સમસ્યા સામે ગોડાઉન તરીકે ઉપયોગમાં લેવાતી અને દબાણ કરવા માટે ફેરિયાઓની માનીતી એવી મિલકત સીલ કરીને દબાણ કરતા કાન પકડાવાયા છે બજાર મેન રોડ કેલાપીત વિસ્તારમાં આવેલી વર્ષો જૂની મિલકતની બહાર ઓટલા પર ફેરિયાઓ બેસી પહોળાઈ ફેરિયાઓ મિલકતની આસપાસ ત્રીસ ફૂટના વિસ્તારમાં દબાણ કરતા હોય તેઓ માટે માનીતી જગ્યા બની ગઈ હતી તે સાથે જ મિલકતનો ગોડાઉન તરીકે પણ ઉપયોગ થતો હતો ફેરિયાઓ પોતાની સામગ્રી મિલકતમાં રાખતા હતા જોકે આ મિલકત જર્જરિત હોય ગમે ત્યારે અકસ્માત થવાની ભીતિ વ્યક્ત કરાઈ હતી બે હજાર ઓગણીસ ત્રેવીસ અને પચીસ એમ ત્રણ વખત જર્જરિત મિલકતનું રિપેરિંગ કરવાની સ્ટ્રકચર્સ લેબેટરી રિપોર્ટ રજૂ કરવાની નોટિસ ફટકારવામાં આવી હતી હાલની દબાણની સમસ્યા અને જર્જરિત મિલકતની સ્થિતિને જોતા સેન્ટ્રલ ઝોને મિલકત સીલ કરી દેતા દબાણકર્તાઓમાં સોંપો પડી ગયો છે આ બિલકુલ સુરત મહાનગરપાલિકાના મેયર શ્રી અને કમિશનર શ્રીના રાઉન્ડ બાદ એમણે ઉચ્ચારેલી જે ચીમકી હતી એ બાબતમાં પગલા ભરાઈ રહ્યા છે તેમ છતાં પણ હજી અમુક લોકો દબાણો કરી રહ્યા છે આશા રાખીએ કે તંત્ર એની પર કડક પગલાં ભરશે અહીં અહીંયા એક મિલકત જર્જરિત હાલતમાં હતી જ્યાં એવું કહેવાય છે કે દબાણકર્તાઓ દ્વારા પોતાનો માલ સામાન મૂકવામાં આવતો હતો જે મિલકત તો ગઈકાલે મહાનગરપાલિકા સીલ કરી છે અને આ જર્જરિત મિલકત છે એટલે એને ઉતારી પાડવાની નોટિસ પણ આપવામાં આવી છે એક જ મિલકત છે અત્યારે તો દેખાઈ રહી છે બે ગાળાની મિલકત છે